આપ જોઈ શકો છો કે આટલા આટલા મોટા ઊંડા ખાડા છતાંય આ તંત્ર કોઈ ધ્યાન નથી આપતું. મારું નામ સંજયભાઈ વસાવા, હું અહીંનો સ્થાનિક રહેવાસી છું. આપ જોઈ શકો છો કે આટલા આટલા મોટા ઊંડા ખાડા છતાંય આ તંત્ર કોઈ ધ્યાન નથી આપતું. અને પહેલામાં તો આ GMDC નજીક અંદર 200 મીટર પર GMDC આવેલી છે, તેને બી કોઈ પડેલી નથી. અમે આ સ્થાનિકો કેટલા હેરાન થાય છે. આજે કીચડમાં અમારે જવું પડે છે અને મસ્ત મોટા મોટા આ જો આપણે તમે જોઈ શકો છો કે ગઠુર જેવા ખાડાઓ છે, તો આ તંત્ર કંઈ ક્યાં છે, આ તંત્ર કંઈ ખબર નથી પડતી. એટલે પહેલામાં પહેલું તો આ GMDC 200 મીટર પર આવેલી છે. શું 200 મીટર પર આ GMDCના કર્મચારીઓ જાય છે, એમને કંઈ દેખાતું નથી? આટલું મોટું આ પ્રશાસન અહીંથી જાય છે, કોઈ આ લોકોને કંઈ દેખાતું નથી. શું કરીએ, આ મને કંઈ ખબર પડતી નથી. કારણ કે આ આટલા મોટા મોટા વાહનો જાય છે અને આ મોટા મોટા ખાડા પડી ગયેલા છે, છતાંય આવી પરિસ્થિતિમાં અમે રહીએ છીએ. દરરોજ અમારું કિચડનું સામ્રાજ્ય હોય છે અને આ અડધો કિલોમીટર પર આરોગ્ય સેવા કેન્દ્ર આવેલું છે, તેમાં બી અવર જવરને તકલીફો ઊભી થાય છે. તે માટે અમે તંત્રને આપણા માધ્યમથી જાણ કરીએ છીએ કે આ જો આટલો મોટો ખાડો છે, આટલા રહેણાંક વિસ્તાર છે, તોય છતાં આ ખાડા પૂરવામાં નથી આવતા. આ બાજુમાં સ્ટેટ હાઈવે ચાલી રહ્યો છે, ત્યાં દરરોજ જ રિપેરિંગ પેચવર્ક કામ ચાલુ રહે છે. તો આ હાઈવે પરથી 100-200 મીટર દૂર આ GMDC road છે, ત્યાં થોડું ઘણું આ જો કેટલો તંત્રનું કેટલું આ બધું ખરાબ કામ છે કે હા, નો ડાઉટ આપણે તંત્રને બી લઈ લઈએ છીએ, પણ રસ્તો મંજૂર થયેલો છે એ બરાબર છે, પણ અત્યારની હાલત શું છે એ તમે જોઈ શકો છો. અત્યારે રિપેરિંગ કામ તમે થોડું ઘણું રિપેરિંગ કરીને તમે આ કામ ચલાવ રસ્તો કરી શકો છો, પણ તે બી નહીં. તે માટે અમે સક્ષમ અધિકારીને કહેવા માંગીએ છીએ કે દિન 7 દિન સુધીમાં જો આ કામનું આ પેચવર્ક કરવામાં નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું અને સતત તદ્દન રસ્તો બંધ કરીશું.
નિરાકરણ ના આવે, આંદોલન, ઉગ્ર આંદોલન કરીશું.
કોઈ પણ ગાડીઓ ચાલવા દેવામાં આવશે નહીં. જય આદિવાસી, જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી.